કેન્દ્રીય સરકાર પેટ્રોલ ડીઝલનો ભાવ પ્રતિ લીટર 6 રૂપિયાથી લઈને 10 રૂપિયા સુધી ઘટાડી શકે છે. સમગ્ર દેશમાં લાંબા સમયથી પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ક્રૂડ ઓઇલના ભાવમાં અત્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે ઘટાડો થયો છે, ત્યારે સરકાર હવે તેનો ફાયદો પ્રજાને આપવા જઈ રહી હોવાના અહેવાલ છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો કરવા માટે સરકાર ઓઇલ કંપનીઓ સાથે વાતચીત કરી રહી છે, જેથી આગામી દિવસોમાં પ્રજાને રાહત આપી શકાય. સરકાર આ રાહત ક્યારે આપશે તેની કોઈ ચોક્કસ તારીખ સામે આવી નથી, પરંતુ મુખ્યત્વે નવા વર્ષે આ રાહત આપે તેમ માનવામાં આવે છે. મહત્વનું છે કે દેશના ઓઇલની કિંમત રોજ નક્કી થાય છે અને ઓઇલ કંપનીઓ તેની રોજ સમીક્ષા કરે છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ઓઇલના ભાવમાં ફેરફારના આધારે ક્રૂડ ઓઇલના ભાવમાં વધઘટ થાય છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.